જો આપણા ઋષિબેન ઓસરીને મારે છે નળી અને ઉપર એક મસ્ત કલર થઈ ગયો છે. આવા જોઈ શકો છો. ગાળવાનું કામ ચાલુ કરી દીધું છે. પ્રકાશભાઈ નું મોઢું એક વખત હિંદોળે પગલા ભાઈ. આપણે મોવામાં અવેલેબલ નથી, હોય તો
મળતો હોય તો આપણને ખબર નથી, આપણે ટ્રાય નથી કરી.
શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને હવે આપણે ઉથલના ભાથલ કામ પાછા ચાલુ કરી દીધા છે. વરસાદ પણ ચાલુ છે અને વરસાદ ચાલુમાં આપણે કલર કામનું કામ ચાલુ કરી દીધું છે. એટલે કાલનું તો કામ ચાલુ જ છે, પણ હવે ઉપર કરવાનું છે ગેરું બેરું, એવા બધા કામ ચાલુ કરશું અને નળિયાને મસ્ત. અને હવે કાંઈ દીદીના મેરેજને બહુ ઝાઝા દિવસ આડા નથી, એક મહિનોય નથી હવે તો પૂરો એમ માની લેવાના. ગણતરીના દિવસો કહેવાય આપણી કાઠિયાવાડી ભાષામાં, કે એટલો સમય જતા હું વાર લાગે, પણ હારવાર વરસાદ છે. તો આપણે ડેલાનો કલરનું કામ પણ ચાલુ હતું, પણ વરસાદ આવે એટલે બંધ થઈ જાય. હું તમને બતાવું કેવી રીતના અત્યારે કલરનું કામ ચાલુ છે. એક વખત થર ફટાફટ મારી દીધો છે અને હવે વરસાદ રહી જાય તો એકદમ ફિનિશિંગ વાળો આપણે કલરનો થર મારવાનો છે. તો ચાલો તો હું તમને આગળ બતાવું કેવી રીતે. કંઈક આવી રીતના કલર કર્યો છે અને વરસાદ આવે ને એટલે ફટાફટ કલર કરી નાખીએ છીએ. બીજો હાથ મારવાનું બાકી છે અને જો સામે વરસાદ આવે ને તો એટલું બાકી રહી ગયું. સાંજે નાઇટના સમયે આપણે ડેલાનું કામ ચાલુ હોય, પણ હવે વરસાદ આવે છે એટલે થતું નથી. અને જો હજી ચાલુ જ છે સાટા, જો જો આ પાણી જ છે. અત્યારમાં આપણા ઋષિતા દીદી જો કલર કામ ચાલુ કરી દીધું છે અને આપણું ખાનું સમકાવી દીધું. અને અહીંયા જો ઉપરથી આવો કલર કંઈક કરે છે. અને ઋષિ દીદીને જો તમારે કોઈ એને કલર કરાવે તો ઋષિ દીદીને ઓર્ડર આપી દેવો, કરી દે ને ઋષિ. કેમ બોલો, મારું મેન મેન થાય. તો અહીંયા આપણે ખાનાને કાલે કરેલો કલર આ કરી નાખેલો છે કોફી, અને હવે ખાનામાં અત્યારમાં કલરનું કામ ચાલુ છે. ઋષિ દીદી જો અહીં કલર કામ કરે છે સોનાના કબાટમાં. અરે બધા ખીજવે આ સોનાનો કબાટ, કેમ કે પ્રોડક્ટ મૂકું છું ને એટલે. અને આ ખાનામાં જે અંદર જો પેલા આપણે પિંક કલર હતો અને હવે આપણે કલર બદલાવાનો છે, એટલે એ ત્યાં કોફી ટાઈપ થાય, કોફી શું હશે, ભૂખરા ટાઈપ થશે. અને જુઓ તમે અહીંયા પણ જો આખું ખાનાને મસ્ત કલર કરી દીધો છે. અને આ છે બધો આપણો કલરનો સામાન. નળિયાને કલર કામ ચાલુ છે ગેરુનું, અને આવું કંઈક હાલત થઈ ગઈ. કોઈ અમસે શીખ્યા આમ જો તો આવા જ કામ કરે. સામે કલર કરવાનું કામ ચાલુ છે, ત્યાં નળિયા ભીના છે, ત્યાં મારો એનું મશીન લીધું મારા આ ઓગળી જાહે મારો ફોન. તો આવડું આ હીટિંગ મશીન લીધું આ ઓલાનું, હેનું ઋષિ સાબુનું હીટિંગ મશીનથી આ એક કે નળિયું હુકી હુકીને કલર કરશે, કલર ઉસકી જાહે. આમ જો કલર એ ઉસક એના. બસ આવા જ કામ કરવાના. જે કરવાનું છે કલર કામ. તો એક પપ તો આપણે ફેલ થયો હશે, આ બીજો પપ આપણે વરસાદમાં ચાલુ વરસાદે લઈ આવ્યા છે અને હવે કરી દેવાનું છે કામ ચાલુ મિત્રો. તો પ્રકાશભાઈના હાથમાં આવી ગયો છે પપ. ગેરું કરતા અને ગેરું આપણો સક્સેસ ન ગયો, એટલે હવે જો નવું કામ ચાલુ કર્યું, કંકુ પગલા. રુચિ પગલા જો, રુચિ કંકુ પગલા પાડી દીધા છે એટલામાં. હાલો હવે આપણે એકવાર પાડી નાખીએ.
જો.
ક્યાંક તો નડ્યા ધંધા કરવા.
કંઈક તો કરું ને, આનું કઈ કામમાં ન આવ્યું તો પૈસા પાણીમાં જા. આમ રે ઋષિ હિંદોળે પગલા ભાઈ, આવા જ કામ કરવાના, તમારા કામ જ આવા. તો હવે આપણે લાદી ધોવાની છે ને, હાલો પેલા ધોઈ નાખીએ ને ઉપર ગેરું જોવો.
પગલા પાડ્યા ધોવા જ પડશે.
હા, શું ભાઈ પલળવાની શરૂઆત કરી દીધી છે આપણા પ્રકાશભાઈ. કા પ્રકાશભાઈ ગેરું પલાળે છે. આપણો ગેરું હવે કમ્પ્લીટ થઈ રહ્યો છે અને પેલા હતો એ લાલ કલર આવી ગયો હતો અને હવે ફાઇનલી કલર હું થયું છે?
આમ ફોકસ થાય, રેડ કલર.
ફોકસ થાય. આમ તો કેટલો મસ્ત નળિયાનો કલર થઈ ગયો. કારુશી, મસ્ત થઈ ગયો ને? બને છે 10 કિલો. મોટા બેન, આ સક્સેસ જાહે, કેમ લાગે? હવે ફાઇનલ સક્સેસ જાહે.
પોરો.
અને આ બગેડ આવા બે ત્રણ કલર ના પેકિંગ.
પેલા ત્રણ ને પાછા ત્રણ પેલા ને એમાં પાણી
બે જ પેલા.
જો ભાઈ.
અધૂરું હતું. મેં હું પાણી કેટલું નાખ્યું આમાં?
રુચિભાઈ મોઢું, રુચિ.
કોઈ આ ઓલા હતો તો
ભાઈ, તાર મોઢું જો.
આપણે મીડિયમ માં ઉભો રહ્યો, હવે આખો પંપ ભરવાનો છે.
કલર કલર હો ગયા મેરા ભાઈ. મિત્રો, આમ ચાલુ કરી દીધું છે મોટા બેને અને આમ જો અમે રેતીમાંય કલર કર્યો.
જો જરીક હાસો કરશે ને કલર ઘટશે પાછો.
ચાલો, તો અત્યારમાં આપણે ફાઇનલી આપણો કલર ગયો છે સક્સેસ. તો અત્યારમાં કલર કામ કરી દીધું છે ચાલુ, કેમ કે ભાઈ પેલા જે કલર લેવા હતા ને એ કલરમાં થોડીક પ્રોબ્લેમ આવી ગઈ, રેડ ઉપરથી હતો, એટલે પાછો ભાઈ બીજો કલર લઈ આવ્યા છે અને એ કલર એકદમ પરફેક્ટ આપણા નળિયાને લાગી જાય છે. તો અત્યારમાં ભાઈએ કલરનું કામ ચાલુ કરી દીધું છે અને અત્યારમાં વાગ્યા છે 4, કેમ કે સવાર દિવસનો આના બધા પ્લાનિંગ હાલતા. અને બસ, તો હવે આપણે હમણાં નીકળું મકાનનું જ કામ કરવાનું છે, સાફ સફાઈ ને બધા અલગ અલગ કામ ચાલુ છે અને વરસાદ પણ આરવાર ચાલુ છે, પણ આપણે આપણું કામ તો કરવું જ પડશે. અને ચાલો તો કન્ટિન્યુ ચાલુ છે. અને આપણો ફેવરિટ કલર આ ગેરુનું છે ને, એ આપણો ફેવરિટ કલર છે. તો અત્યારમાં જો ગેરુને ગાળવાનું કામ ચાલુ કરી દીધું છે અને પ્રકાશભાઈનું મોઢું એક વખત જોવું, એના હેરમાં પણ કલર થઈ ગયો છે, બ્રાઉન કલર થઈ ગયો, બ્રાઉન. અને ચાલો બધા કલર નળિયાનો કંઈક બિફોર એન્ડ આફ્ટર આવું કંઈક કલર થાય છે શેડ. જો તમે, ચક્કાસ થઈ જાય હો, મોટા બેન ઘર એટલે મસ્ત નહીં? ભાઈઓ મહેનત કરે તો ભાઈ થાય જ નહીં. જો, અરે ઘરને તો તમે એક વખત ચકાટ ચક. રેડી ઋષિબેન? ઋષિબેન નું માનજો હો બધાય.
એકવાર આ બાજુ મેં
બરાબર થાય છે.
બરાબર થાય છે ઋષિતા?
બીજો આમાં આમાં લેતું જવાનું.
બરાબર થાય છે. જો બરોબર અને મસ્ત કલર થાય છે આવો કંઈક.
આ બાજુની હુકાઈ જાય. બસ.
જો.
બસ એટલું જ ભાઈ.
હા, બસ બસ, રેડી રેડી.
પ્રકાશભાઈ, કેવી ફિલિંગ આવે છે કલર કરવાની? ઓ પ્રકાશ ભૈયા, ક્યાં બોલતે હો આપ? એ કાંઈ નહીં બોલે. આજ તો કલર ની બાકાજી કી.
મસ્ત લાગ્યો કલર કર્યો.
કલર કર્યો તો મસ્ત લાગે કારું છે, લુક બદલી જાય. વાહ, જો આવી રીતના મસ્ત કલર થઈ જાય.
કામ કરીએ પણ ચાલુ વરસાદમાં વાદળા હારો હાર અને કામ પણ ચાલુ. તમે પાછળ જોઈ શકો છો, આપણે ભાઈ કામની બોલાવે છે બાકા શીખી, કામ તો કરી જ નાખવાનું થાય છે. કેમ કે આ કામ પતે એટલે પછી ઠેલું ધોઈ મસ્ત અને પછી ન્યાનું કામ ચાલુ કરી દેવાનું છે. કાલ બાવણાને ને એ બધું કલર કામ બહુ મસ્ત પતાવી દીધું છે. અને હમણાં આપણા બ્લોગમાં નીકળી બોલવાની છે બગડા સટી. અને ગૌશાળા હમણાં જવાય એમ નથી, રસ્તામાં પડ્યા છે પોપડા, આખા ઉતરી જાય અંદર, એટલો રસ્તો ખરાબ છે. એટલે આપણે ગૌશાળા નહીં દેખાય અને મમ્મી ને પપ્પા પ્રોપર ગૌશાળા છે. અને આ બધાનો અવાજ થોડોક વધારે આવશે પણ એ તમે ઇગ્નોર કરી નાખજો. વરસાદ બંધ થાય છે ને ઘડીક ચાલુ થાય છે અને બહારનું વાતાવરણ કંઈક આવું છે આપણી શેરી બહારનું. અને આપણો ડેલો જવો અધૂરો કલર વાળો. આ રાતનું તો રાતનું, વરસાદ રહે તો કમ્પ્લીટ તો અમે કરી જ નાખશું. આવું બધું ચાલે છે. એની ટેકનોલોજી, આ બે ભાઈને આપણે હાઈટ પૂરી છે એટલે વાંધો ન આવે. એટલે હવે આ બાજુ કલર થઈ ગયો ને આ બાજુ બાકી હતું. અને જો તમે સિસ્ટમ કરી જો એકવાર. થોડીક મફતની સલાહ આપી દેજો ને.
મન ન દેવી હોય તો.
ઋષિ મફતની સલાહ આપે, પેલા આમ કર્યું હોત તો સારું થાત નહીં ઋષિ?
આપવી જ પડે, મોટી છે એની કરતા, એટલે થોડી સલાહ આપે.
ભાઈ કરતા ઋષિ મોટી છે એટલે મફતની સલાહ આપે, મફતની. તમારે કોઈને જોતી હોય તો આવી જજો.
સલાહ દેવા લાગશે ચોખા દેવાળા કોઈ.
આવા જોઈ શકો છો. અને કર્યું છે ને લાલ ચંદન ફૂલ નળિયામાં. અને
એ ચંદન ફૂલ.
તો
ચંદન ફૂલ નહીં હવે.
તો
કેવું કહેવાય? ગેરું કર્યો.
ગેરું કર્યો.
લાલ.
લાલ ગેરું કર્યો. પણ જો આણે નહીં કર્યું એનું સબૂત જુઓ, આણે કર્યો એનું સબૂત જુઓ. બોલી મારવાની વાતો ચાલુ છે અને હારવાર આમ જાઓ નખરા કરે એ બધા. આમ જવો એના છોકરા તો તમારથી
અમે નાના જ છે. આ માથે ટીપા પડે.
ઓહો, હું કા માથામાં એક પડે પણ પછી ખબર પડી આ ટીપા પડે, ટીપા.
ટીપા. અને જો આ મસ્ત રાઉન્ડ કરવાની મજા આવશે.
આમ જો ભાઈ કેમ કામ સાથે પણ મસ્તી ચાલુ. આમ જો આવા કામ કરે. અરે બે પણ તમે કઈ નાના છો?
હા તો.
હે ભાઈ, તું કઈ નાનો છો?
હા હા.
આમ તો સકડા પાડે આમ જો બી.
નાના હતા ને ત્યારે ઓલું રમતા.
હું રમતા હે ભાઈ?
ફોન ઉપાડજે.
क्या हालात हो गया, रेड रेड पूरा सारा हमारा घर ऐसा होती। भैया भैया जो क्या करती है भैया? આમ જોતે તારા શાઇન મેરા તારા હેરમાં. ઓ બંને બેનોએ કરી છે મોટર ચાલુ અને હવે ધોવાઈ રહી છે આપણી લાદી. અને આમ જો આ ઢાળ છે ને પાણી ભેગું થયું છે. જો આપણા ઋષિબેન ઓસરીને મારે છે નળી અને ઉપર એક મસ્ત કલર થઈ ગયો છે. અને હજી રાતે આપણે આ બધું કલર કામ કરવાનું ચાલુ કરી દેવાનું છે અને હજી ઉપર સફાઈ કરવાની છે, આ બધી ઠેલું ધોવાની, આ બધું કામ ચાલુ છે. જો આવી ગયા છે, થોડીક વાર કલર કરાવ થાકી જાવ, માઇન્ડ ફ્રેશ કરવા માટે ફટાકડા ફોડે બધા. આમ જુઓ.
મોટી બાકસ એમાં છે.
બાકા સંભાવ ઋષિબેન. ઋષિ જો લાકડું લીધું છે તો.
બી હું કાંઈ કાંઈ એક ટાઈમ નથી.
એ નીચે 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 ફૂટશે ગમે ના. નીચે ફૂટશે, ઘડીક ખમજો. ઘડીક ખમજો, એ ફૂટવાની ફૂલ તૈયાર. પાસે ન જતા ઘડીક કોઈ.
કાવર લાગ્યો, કાવર લાગ્યો, કાવર.
ટાવર લાગી ગયો છે. એટલે આ તો ગાયબ થઈ ગયો.
આપણે ફૂટે છે, આવે સક્સેસ જાય તો સારું.
તું આમ રે, તું આમ રે.
બોલો, ભાઈ બીવી આમ જો ભાઈગા, આમાં બીક લાગે પા ઘાવર નો કેમ ભરોસો કરવો?
આ ફટાકડાનું નક્કી નથી, નીચે આવે.
ત્યાં પાછો હેઠે આવ્યો હોય ને.
હા, અરે આ નીચે આવશે.
આ ફૂટો. ઓ હાય, વાહ, કેવો જોરદાર.
ફીટો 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 જાય ફીટો એક્ઝેક્ટ આગળ કોક.
થઈ ગયો છે સાંજનો સમય અને કામ કરી કરીને અત્યારે વરસાદ એ ચાલુ છે.
ફટાકડા ફોડીને હવે પ્રોગ્રામ.
ફટાકડા ફોડીને બધાને ખાવાના છે ભજીયા આખા મરચાના. અને આખા મરચા માટે છે ને આપણે ભાઈ શ્રી રાજુભાઈ સુરતથી આવ્યા ને ત્યારે બહુ બધો અલગ અલગ ભજીયા માટેનો મસાલો લઈને આવ્યા છે.
જો ભજીયાનો મસાલો લાયા હતા, પછી આ ઉંબાડિયા માટે,
અને જો આ ઉબાડિયા માટે બધો સામાન ત્યાંથી સબ્જી લાવ્યા હતા. અને સુરતનો સ્પેશિયલ લોટ લાવ્યા ભજીયા.
પછી આ ભજીયાનો, એમાં કાંઈ મિક્સ કરવાનું હોય, ખાલી પાણી,
ખાલી ખાલી પાણી અને લીંબુ, જો જેને ટેસ્ટમાં ઓલું થતું હોય ને એટલું. અને આ વખતે છે ને રાજુભાઈ બહુ બધો સામાન લઈને આવ્યા.
નાસ્તો તે એટલો કેટલો, બે થેલા નાસ્તો હતો.
નાસ્તો, હા, એટલું બધું લઈને આવ્યા ને અહીંયા ખાધા સિવાય કાંઈ કર્યું નથી આપણે.
હમણાં વજન વધુ હશે, કામ ભલે અમારે છે પણ આ
કામે વધ્યું ને વજન એ વધ્યું, કારણ કે નકરું નેત નવું ભાઈ દરરોજ ખાવાનું એ
દિવાળીનો નાસ્તો આપણો ને ભાઈ પાછો બે ઠેલા ભરીને લાવ્યા.
ભરીને લાવ્યા. હા,
અને રોજ નવું નવું ખાઈ ખાઈને થઈ ગયા હમણાં જાડા જાડા. કામે એટલું છે અને ખાવા પીવાની એટલું મોજે મોજ રોજે રોજ.
અને જો
તો જો આ કંઈક યુનિક મસાલો છે ભાઈ, સુરતના લોકો એને ખ્યાલ હશે અંબિકાનો, આપણને કઈ ખ્યાલ નથી. તો અત્યારમાં જો સ્પેશિયલ બને છે ભરેલા મરચાં, અને ચાલો બધા ભરેલા મરચાંના ભજીયા ખાવા માટે.
ભરેલા મરચા સ્પેશિયલ.
બધો સામાન લઈને આવ્યા હતા, જોઈ શકો છો. આપણે જો અત્યારે મસાલો ભરવા મળ્યા છે ને કે આવી રીતના મસાલો ડાયરેક્ટ આ ભરી દેવાનો આવે. આની અંદર આપણે ટેસ્ટ પ્રમાણે નિમક એડ કર્યું નહીં, ખાલી લીંબુ ઓનલી ફોર.
લીંબુ
આવું ભાઈ સુરતમાં મસાલો મળે, અહીંયા આપણે મહુવામાં અવેલેબલ નથી, હોય તો ખબર નહીં, ખબર નથી, ખબર હોય તમને તો કોમેન્ટ કરી દેજો.
મળતો હોય તો આપણને ખબર નથી, આપણે ટ્રાય નથી કરી. આપણે ભરીએ સીધું.
એક વખત આ ભજીયા ફ્રાય કર્યા છે અને હવે બીજી વખત ફ્રાય કરવાના છે કેમ.
યસ,
અને જો અહીંયા અત્યારમાં આ ભજીયા સાદા સિમ્પલ બંને મુકાય છે. અને જો આ રેડી થઈ ગયા, અને હવે એમ થાય બીજી વખત જલ્દી ફ્રાય થઈ જાય.
ખાવા હોય તો આવો બધા, બધા ખાવા હોય તો. હવે થાકી ગયા કામ કરી કરીને.
થાકી ગયા અમારા કિલોમીટર હવે પૂરા થઈ ગયા છે મિત્રો. ચાલો બધા આખા પટ્ટીના ભજીયા ખાવા માટે.
ભરેલા ભજીયા પટ્ટી, પટ્ટી
ભરેલા હશે, પટ્ટી બોલાય છે, મને પટ્ટી બહુ ભાવે યાર, મસ્ત લાગે, કરકરી કરકરી.
પટ્ટી ને યાર ભરેલા છે ઈ સરસ લાગે.
ડીપ ફ્રાય કરવાના બાકી છે.